Bhavnagar શહેરમાં મહાનગરપાલિકાએ 346 જેટલા ધાર્મિક દબાણને હટાવવા માટે નોટિસો પાઠવી છે. જેને પગલે કોંગ્રેસ બાદ આમ આદમી પાર્ટી દ્વારા પણ ધર્મ રેલી યોજી મહાનગરપાલિકાને વિરોધ સાથે પહોંચ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા દરેકની અટકાયત કરવામાં આવી હતી. આપના નેતા કાર્યકરોની અટકાયત કરીને ધર્મ રેલી નિષ્ફળ બનાવાઈ હતી. ભાવનગર મહાનગરપાલિકામાં ધાર્મિક દબાણને પગલે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ વગેરે જેવી સંસ્થાઓએ આવેદનપત્ર પાઠવીને વિરોધ વ્યક્ત કરેલો છે. જો કે ધાર્મિક દબાણની ઉઠેલી રજૂઆતને પગલે મહાનગરપાલિકાના કમિશનર દ્વારા ધાર્મિક દબાણને પગલે સ્પષ્ટતા કરવામાં આવી હતી. શું કહ્યું મહાનગરપાલિકાના કમિશનરે, સાંભળો.
ભાવનગર મહાનગરમાં આવેલ ધાર્મિક દબાણો બાબતે અમુક લોકો દ્વારા ગેરમાર્ગે દોરાય તે રીતના નિવેદનો આપવામાં આવે છે. આ બાબતે મારે સ્પષ્ટતા કરવાની છે કે સરકારશ્રી જે સૂચના આપી છે તે મુજબ આવા જે ધાર્મિક દબાણો છે તેને પ્રથમ તો રેગ્યુલરાઇઝ કરવા માટે કાર્યવાહી કરવાની છે. જ્યાં રેગ્યુલરાઇઝ થઈ શકે એવા હોય તો તેને બધા રેગ્યુલરાઇઝ કરવાના છે. ત્યારબાદ જો એને અન્ય જગ્યાએ ફેરવી શકાતા હોય, એટલે કે રિલોકેટ કરી શકાતા હોય તો રિલોકેટ કરવાના છે. અને ત્યારબાદ જો અમુક ભાગનું હટાવવાથી, એટલે કે અમુક સાઇઝ નાની કરવાથી મંદિરોનું જે નડતર રૂપ હોય રસ્તા ઉપરનું તે બંધ થતું હોય તો તે પણ એને રિસાઇઝ કરવાના છે. અને જે બિલકુલ રસ્તા ઉપર હોય ને એનો અન્ય કોઈ વિકલ્પ ના મળતો હોય તો છેલ્લા વિકલ્પ તરીકે જ તેને હટાવવાની કામગીરી કરવાની છે. આ બાબતે અગાઉ પણ પ્રેસનો આ બાબત સ્પષ્ટતા અમે આપી ચૂકેલા છીએ. તેમ છતાં ફરીથી આ બાબતે સ્પષ્ટતા કરવાની કે આમાં કોઈ પણ સંપ્રદાયની ધાર્મિક લાગણી દુભાય નહીં ને તમામ લોકોને સાથે રાખીને જ કાર્યવાહી કરવામાં આવશે.